કેમ છો વિદ્યાર્થી મિત્રો? Very good. આજે આપણે હાર્મોનિયમ ઉપર શ્રી રામ જય રામ જય જય રામ કેવી રીતે વગાડવાનું તે શીખવાનું છે. આપણે ગઈ વખતે શીખ્યા હતા સારેગમ પધનિસા, સાની થપ મગરેસા અને પાંચે પાંચ અલંકાર. ઓકે, હવે આપણો કાળી ચારનો ષડજ છે. આ છે કાળી એક, આ કાળી બે, આ કાળી ત્રણ અને આ કાળી ચાર. તો આપણે કાળી ચારનો આપણો ષડજ છે ત્યાંથી મ પ મ ગ રે ગ મ, આના પર શબ્દો છે શ્રી રામ જય રામ જય જય રામ. વગાડો. Very good. શ્રી રામ જય રામ જય જય રામ. હમ હવે એનો અંતરો છે સુદમાં જન્મ્યા સીતારામ. એના સ્વરો આવશે the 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 the. સુદમાં જન્મ્યા, એના પર the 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 અને પછી સીતારામ, એમાં પ ધ પ મ પ. સુદમાં જન્મ્યા સીતારામ. ફરીથી સુદમાં જન્મ્યા સીતારામ. વદમાં જન્મ્યા રાધેશ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ. Very good. તો જે લીટીના ઢાળ સરખા હોય એ બધી લીટીના નોટેશન સરખા વાગે. ઓકે, તો આગળના બધા અંતરા આપણે નોટમાં લખાવેલા છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું લખી દઈશ કે જેથી આપણે વેકેશનમાં એમાં જોઈને પ્રેક્ટિસ કરી શકો.